પંચાંગ તારીખ ત્રીસ છ બે હજાર પચીસ સોમવાર. ચંદ્ર રાશિ આજે ચંદ્ર સિંહ રાશિમાં આખો દિવસ ગોચર કરી રહ્યા છે. આજે જન્મેલા જાતકના નામાક્ષર આવે છે મ અને ટ. નક્ષત્ર છે મઘા સાત કલાકને એકવીસ સુધી, ત્યાર પછી પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થાય છે. તિથિ છે વિક્રમ સંવત બે હજાર એક્યાસી અષાઢ માસ શુક્લ પક્ષની પંચમી એટલે પાંચમ નવ વાગ્યાને ચોવીસ મિનિટ સુધી. ત્યાર પછી આવે છે ષષ્ઠી એટલે છઠ. કરણ છે બાલવ કરણ નવ કલાકને ચોવીસ મિનિટ સુધી. ત્યાર પછી આવે છે કૌલવ. કૌલવ કરણ એકવીસને સુડતાલીસ સુધી ચાલે છે. ત્યાર પછી શરૂઆત થાય છે તૈતિલી કરણની. યોગ છે સિદ્ધિ યોગ સત્તરને એકવીસ સુધી. પછી આવે છે વ્યતિપાત યોગ. વાત કરીએ આજે દિન વિશેષ, તો આજે સ્કંદ પંચમી છે, દ્વારકાધીશનો પાટોત્સવ છે કાંકરોલીમાં અને શ્રી વલ્લભાચાર્યનું વૈકુંઠ ગમન છે આજે. મેષ રાશિના જાતકો માટે, વિદ્યાર્થીઓ માટે એંસી કોસ્મો વાઇબ મળે છે. જે પોતે જે ભણશે, આજે જે કંઈ નોટ્સ બનાવશે એ એકદમ સારી નોટ્સ બનશે અને એક છે એક્ઝામ સુધી સારી કામમાં આવશે એવું કામ થવાનું છે. ફાઇનાન્સમાં સિત્તેર એટલે કે એમને ફળમાં ફળની પ્રાપ્તિ છે, તો ગુરુજનો સાથેથી અમને આજે સારો એવો માર્ગદર્શન મળવાનું છે, કોઈ સારી એવી માહિતી મળવાની છે જેથી એમની જ્ઞાનમાં વૃદ્ધિ થશે. હેલ્થની બાબતમાં સિત્તેર છે એટલે તમને આજે મનની અને તનની તંદુરસ્તી સારી રહેવાની છે, મન પ્રફુલ્લિત લેવાનું છે અને પ્રફુલ્લિત મનના કારણે તમે સારું એવું વાંચન બી કરી શકવાના છો. સોશિયલ બાબતમાં સિત્તેર છે એટલે કંઈ વિદ્યાર્થીઓ સાથેનું સંમેલન હોય, એકત્રીકરણ હોય, એસોસિએશન હોય, કંઈના કામ કામકાજમાં આપને સારું એવું ફાયદો થવાનો છે અને આપના પદોન્નતિ થવાના ચાન્સીસ દેખાય છે. લવની બાબતમાં હંડ્રેડ મળી રહ્યા છે, તો એ હંડ્રેડ એટલે કે તમે કોઈ પ્રિય પાત્રને શોધતા હો, પ્રિય પાત્ર સાથે આજે મિટિંગ હોય તો એમાં તમારો સારો એવો પ્રતિસાદ મળવાનો છે અને તમારું કામ એ સારી રીતે પાર પડવાનો યોગો બની રહ્યા છે. વૃષભ રાશિના જાતકો માટે કરિયરમાં ત્રીસ કોસ્મો વાઇબ મળે છે, જે ઘણા ઓછા છે, એટલે કામગીરી કરવામાં કંઈ ના કંઈ રૂકાવટ આવવાની છે. જેટલું સારું દેખાતું છે એવું સારું રિઝલ્ટ મળવાનું નથી અને કંઈ ના કંઈ મુશ્કેલીઓ આવી રહી છે કાર્ય પૂરું કરવામાં. ફાઇનાન્સમાં પણ વીસ છે એટલે ફાઇનાન્સના વીસના કારણે એમના પરિણામમાં ખૂબ તકલીફ પડી રહી છે અને ખૂબ નકારાત્મક ભાવ ઊભો થઈ રહ્યો છે. એટલે નાણાકીય બાબતોમાં સાચવીને સમજીને ખૂબ કાળજીપૂર્વક આજે કામ કરવાનું છે. બને ત્યાં સુધી તો નાણાકીય બાબતમાં આજે કામ જ ના કરો તો એ સારું રહેશે. હેલ્થ પણ વીસ કોસ્મો વાઇબ મળી રહ્યા છે એટલે એ તંદુરસ્તી માટે, તન મનની તંદુરસ્તી માટે એક મુશ્કેલીવાળો સમય છે, એટલે મનને પણ આજે ડિપ્રેશનનો ભોગ બનવાનું છે.
અને તમે શાંતિથી પસાર દિવસ પસાર કરશો અથવા તો મેડિકલ ટ્રીટમેન્ટ જો ચાલુ હોય તો ડૉક્ટરની સલાહ સૂચન અવશ્ય લેવાની રહેશે. સામાજિક કાર્યમાં ત્રીસ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે ખૂબ ઓછા છે. એ સામાજિક કાર્યમાં પણ તમે જે કંઈ કામ કરશો એમાં કંઈ પદોન્નતિ તો થવાની નથી, પણ કંઈ ના કંઈ નકારાત્મક ભાવમાં પાછો આવવાનો છે. તમારી લવની બાબતમાં ચાલીસ કોસ્મો વાઇબ મળે છે, જે તમારા પરિવાર સાથેના જે મેળાવડા છે એની સાથે તમે કંઈ બોલશો કંઈ અને એનું અર્થઘટન કંઈ થશે તો નકારાત્મક ભાવ ઉત્પન્ન થાય છે. તો આજનો દિવસ ખૂબ શાંતિથી, સમજદારીપૂર્વક અને પીસફુલ્લી પસાર કરવાનો છે. મિથુન રાશિના જાતકો માટે કરિયરમાં સો કોસ્મો વાઇબ મળી રહ્યા છે. ખેડૂત માટે આજનો દિવસ ખૂબ સારો એવો છે. જે કામ બાકી છે કામ પૂરું કરી દેશો. જે નવું જૂનું કામ પણ બાકી હતું એ પણ સારું સારી રીતે પૂર્ણ થશે, નવું કામ પણ સારી રીતે પૂર્ણ થશે. ફાઇનાન્સમાં નાઇન્ટી કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એટલે ખેતીવાડીની કંઈ પ્રોડક્ટ વેચવાની હોય તો એમાં પણ સારો એવો ભાવ મળી રહ્યો છે, એટલે નાણાકીય સદ્ધરતા આજે પ્રાપ્ત થઈ રહી છે. હેલ્થમાં સિત્તેર મળે છે, એટલે તન મનની તંદુરસ્તી આનંદ ઉત્સાહવાળી રહેવાની છે. સોશિયલમાં એંસી મળી રહ્યા છે, તો તો સામાજિક કાર્યમાં તમે જે કંઈ કામ હાથમાં લેશો એ સારી રીતે પાર પડવાનું જ છે અને સાથે સાથે તમારી સામાજિક કાર્યમાં તમારી પદોન્નતિ થવાની, એટલે તમારું કંઈ નામના થવાની અને તમારી વાહવા થવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. લવમાં નેવું કોસ્મો મળી રહ્યા છે, એટલે પતિ પત્ની, ભાઈ બહેન, માતા પિતા, બાળકો સાથેનું જે ગેધરિંગ છે એ મેળવવાનું છે, એમાં ઉષ્માભર્યો વાતાવરણ તમારું જણાઈ રહ્યું છે. કર્ક રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મો મળી રહ્યા છે, એ એકદમ સારા છે અને જે પણ કાર્ય હાથમાં લેશે એ કાર્ય સારી રીતે બીજાના સાથ સહકારથી પૂર્ણ કરવામાં આવશે. ફાઇનાન્સની બાબતમાં એંસી કોસ્મો મળે છે, એટલે નાણાકીય બાબતોમાં ખૂબ સારો એવો ફાયદો દેખાઈ રહ્યો છે અને નાણાકીય જે કંઈ પ્લાનિંગ કર્યું છે એ પ્લાનિંગ સફળતાપૂર્વક પાર પડશે અને નાણાકીય વૃદ્ધિ થવાના યોગ બની રહ્યા છે. હેલ્થની અંદર સાઠ કોસ્મો વાઇબ મળે છે, એટલે તન અને મનની તંદુરસ્તી સારી જ છે, કોઈ નકારાત્મક ભાવ નથી, કોઈ ડિપ્રેશન થાય એવું કંઈ છે નહીં, એટલે એકદમ સારી વાત છે. સોશિયલમાં હંડ્રેડ એટલે સો કોસ્મો વાઇબ મળે છે, એટલે સોશિયલની અંદર સામાજિક કાર્યમાં જે કંઈ કામ હાથમાં લેશે એ કામ પૂર્ણ જ થવાનું છે. બધા વિશેષમાં ભૂતકાળમાં કંઈક કોઈ કામ બાકી રહી ગયું છે એ કામ પણ આજે પૂરા થવાના યોગ બની રહ્યા છે અને તમને આપના જે કાર્યના કારણે કોઈ પદોન્નતિ થાય તો અમારું કોઈ પ્રમોશન થાય સામાજિક કાર્યમાં, એવો સરસ મજાનો યોગ આજે બની રહ્યો છે. લવમાં સાઠ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે તમારા પતિ પત્ની, બાળકો, ભાઈ બહેન, માતા પિતા, આવું જે આત્મીયજનોનો જે સંબંધ છે એમાં સારો એવો ફીડબેક મળી રહ્યો છે અને ઉષ્માભર્યું થોડું વાતાવરણ બનતું દેખાય છે.
સિંહ રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મો વાઇબ મળે છે, એકદમ સરસ છે. એટલે જે કામ કરવાનું છે એમને એ કામ પૂર્ણ થશે. ભૂતકાળમાં કંઈ બાકી રહેલું કામ એ પણ પૂર્ણ થશે અને ખૂબ સાથ સહકાર મળીને કાર્ય સારી રીતે પૂર્ણ થવાનો યોગ બની રહ્યો છે. ફાઇનાન્સમાં સાઠ કોસ્મો વાઇબ મળે છે, જે મધ્યમ છે, એટલે એમાં નાણાકીય બાબતોમાં કોઈ નકારાત્મક તો નથી, પણ થોડો ઘણો પણ બેનિફિટ ફાયદો દેખાઈ રહ્યો છે. હેલ્થમાં સાઠ કોસ્મો વાઇબ મળે છે, જે તન મનની તંદુરસ્તી માટે ખૂબ સારું છે અને નકારાત્મક કોઈ ભાવ બનતો નથી અને સારી રીતે મનની સ્થિતિ રહેશે અને આનંદ જળવાઈ રહેશે. સોશિયલમાં નેવું કોસ્મો વાઇબ છે, જે ખૂબ સારા દેખાય છે અને સામાજિક કાર્ય જે હાથમાં લેશે એ કામ સારી રીતે પૂર્ણ થશે. ભૂતકાળમાં બાકી રહેલું સામાજિક કોઈ કાર્ય હશે એ પણ આજે પૂર્ણ થશે અને સમાજના આગેવાનો તરફથી એમને ખૂબ વાહવા થશે અને માન સન્માન મળવાના યોગ બની રહ્યા છે. લવની અંદર નેવું કોસ્મો વાઇબ છે, જે પ્રેમ વાત્સલ્યવાળા જે આપણા અંગત સંબંધો છે એ સંબંધોમાં ખૂબ ઉષ્માભર્યો અને ઉમળકાભર્યો વાર્તાલાપ થાય એવો યોગ બની રહ્યો છે. માં કોસ્મો વાઇબ મળે છે વીસ, એ ઘણા બધા ઓછા છે. એટલે જે પણ કાર્ય હાથે કરશો, હાથ ઉપર ધારણ કરશો, એ કાર્ય પૂર્ણ થવાના ચાન્સીસ દેખાતા નથી, એટલે કંઈ ના કંઈ મુશ્કેલી આવી રહી છે. ફાઇનાન્સમાં દસ કોસ્મો વાઇબ મળે છે, એ પણ ઘણા ઓછા છે, એટલે નાણાકીય બાબતોમાં કોઈ પણ જાતનો આજે વ્યવહાર ના કરવામાં આવે એ જ સારી વાત રહેશે. હેલ્થમાં પણ દસ કોસ્મો વાઇબ છે, એટલે તન મનની તંદુરસ્તી આજે જોખમાય છે. બીમાર હો તો તબિયત ડૉક્ટરને બતાવવું અવશ્ય પડશે અને દવા લેવામાં ભૂલ ના થાય એનું ધ્યાન રાખવું પડશે. મન આજે ડિપ્રેશનની અંદર આવી શકે છે, એટલે ડિપ્રેશનમાં ના જતા રહો એનું ધ્યાન રાખવાનું છે. સામાજિક કાર્ય સોશિયલમાં ત્રીસ કોસ્મો વાઇબ મળે છે, એ ઘણા ઓછા છે, એટલે સામાજિક કાર્ય તો આજે તમે કોઈ મેળાવડામાં જાઓ જ નહીં એ સારામાં સારી બાબત રહેશે. લવમાં પણ ત્રીસ કોસ્મો વાઇબ મળે છે, એ ઘણા ઓછા છે, એટલે પતિ પત્ની ભાઈ બહેન એવા આત્મીય સ્વજનો સાથેનું જે મિલન મુલાકાત છે એમાં આજે નકારાત્મક ભાવ ઉત્પન્ન થઈ રહ્યો છે. એટલે તમે કંઈ વાત કરશો અને એનું અર્થઘટન અલગ થશે તો કંઈ ને કંઈ વિસંગતતા જળવા થવાના યોગ છે. માટે આજનો દિવસ ખૂબ શાંતિથી કાળજીપૂર્વક પસાર કરવાનો રહેશે. તુલા રાશિના જાતકો માટે કરિયરમાં સો કોસ્મો વાઇબ મળે છે, એકદમ સરસ, જોરદાર. તો આજે તમે જે કંઈ કામ હાથમાં લેશો એ એટલા બધા લોકોનો સાથ સહકાર મળવાનો છે કે કામ સારી રીતે સમયસર પૂરું થશે અને બાકીનું ભૂતકાળમાં જે કંઈ કામ બાકી રહી ગયું છે એ પણ કામ તમે આજે આટોપી શકશો. ફાઇનાન્સમાં પણ સોમાંથી સો કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એ પણ એકદમ સરસ છે કે નાણાકીય બાબતોમાં કોઈ પણ જાતના મુશ્કેલી વગર તમારું આયોજન સફળ થશે. નાણાકીય ફાયદો પણ થવાના, નાણાકીય સદ્ધરતા પ્રાપ્ત થવાના જબરજસ્ત યોગ બની રહ્યા છે.
હેલ્થમાં એંસી કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એ પણ એકદમ સરસ છે. એટલે તન મનની તંદુરસ્તી આજે સારી છે, મન પ્રફુલ્લિત રહેવાનું છે અને ખૂબ સારી રીતે આજનો દિવસ પસાર થવાનો છે. સોશિયલમાં નેવું કોસ્મો વાઇબ છે, એ પણ સરસ છે. એટલે સામાજિક કાર્ય તમે જે કરવાના છો, જે કરી રહ્યા છો, એમાં ખૂબ સારો એવો તમને ઉમળકાભર્યો ફીડબેક મળી રહ્યો છે અને તમારી વાહવાહ થવાની છે. લવમાં નેવું કોસ્મો વાઇબ છે, એ પણ સરસ છે. એટલે પતિ પત્ની, માતા પિતા, ભાઈ બહેન સાથેના જે આત્મીય સ્વજનો છે એમની સાથેનો જે આજે મેળાવડો છે, તો એમાં એક તમે સારી રીતે એકત્ર થઈને એક સમૂહ ભોજન બી કરી શકો છો અને આનંદ ઉત્સાહથી આજનો દિવસ પસાર કરી શકશો. વૃશ્ચિક રાશિના જાતકો માટે કરિયરમાં સાઠ કોસ્મો વાઇબ મળે છે, એટલે કાર્ય સારી રીતે પૂર્ણ થવાના ચાન્સીસ છે. એકદમ સારો તો સુધારો છે નહીં, પણ મધ્યમતાથી કામ પૂર્ણ થશે. ફાઇનાન્સમાં સાઠ છે, એટલે નાણાકીય બાબતો પણ મધ્યમતાથી જ પૂરી થવાની છે. કોઈ વધારાનો બેનિફિટ બી મળવાનો નથી અને કોઈ નકારાત્મક ભાવ પણ નથી. હેલ્થમાં સિત્તેર છે, એટલે તંદુરસ્તી, તન મનની તંદુરસ્તી આજે સારી છે અને મન પ્રફુલ્લિત રહેવાના યોગ બની રહ્યા છે. સામાજિક કાર્યમાં સિત્તેર કોસ્મો વાઇબ છે, એ પણ સરસ છે. એટલે સામાજિક કાર્યમાં તમને કંઈ માન સન્માન પ્રાપ્ત થાય એવા યોગો બની રહ્યા છે. લવમાં સિત્તેર કોસ્મો વાઇબ છે, એટલે કૌટુંબિક જે સંબંધો છે આત્મીય સ્વજનો સાથેના, એમાં પણ તમારું સારું એવું માન મળે છે. તમે ઉમળકાભેર, ઉષ્માભેર આજનો દિવસ પસાર કરી શકો છો. ધનુ રાશિના જાતકો માટે કરિયરમાં સાહીઠ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે મધ્યમ છે. એટલે કાર્ય પૂરું તો થશે જ, પણ બીજાનો સપોર્ટ મળવાના ચાન્સીસ થોડાક જ છે. એટલે પોતાની મહેનત ઉપર તો ખાસ ધ્યાન આપીને કામ પૂરું થશે. ફાઇનાન્સમાં સિત્તેર કોસ્મો વાઇબ છે, એ સારા છે. તો એ તમારી નાણાકીય બાબતોમાં તમારું કાર્ય આજે સારી રીતે પૂર્ણ થશે. તમારા ટાર્ગેટ અચીવ થવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. હેલ્થમાં સાઠ કોસ્મો વાઇબ છે, જે પણ મધ્યમ છે, પણ તંદુરસ્તી, તન મનની તંદુરસ્તી આજે સારી રહેવાના યોગ બની તો રહ્યા જ છે. ખૂબ સારા તો નથી પણ ખરાબ પણ નથી. સોશિયલમાં એંસી કોસ્મો વાઇબ છે, એ ખૂબ સારા યોગ બની રહ્યા છે. તમે સામાજિક કાર્યમાં, મેળાવડામાં તમારું માન સન્માન વધી રહ્યું છે. તમે જે કામ કર્યું છે એના એની સરાહના થવાની છે આજે અને તમને તમારું બહુમાન થવાના યોગ બની રહ્યા છે. લવમાં નેવું કોસ્મો વાઇબ છે, એટલે તમે આજે પરિવાર સાથે, કુટુંબ સાથે જે આત્મીય સંબંધો છે આપણા, એની સાથે જે મિલન મુલાકાત થવાની છે, બધા લોકો એકત્ર થવાના છે અને ખૂબ સુમેળભર્યો વાર્તાલાપ સાથે આજનો દિવસ પૂરો થવાનો છે. અથવા તો તમારા કોઈ સ્વજન છે અને જે બહાર રહે છે એમની સાથે પણ તમારા ઘરે એમનું આગમન થાય અને બધા આત્મીયતાથી ભેગા થાય, એટલો સરસ યોગ છે.
મકર રાશિના જાતકો માટે આજનો આખો દિવસ ખૂબ શાંતિથી, ધીરજથી પસાર કરવાનો છે. કરિયરમાં ત્રીસ જ કોસ્મો વાઇબ મળે છે, જે ખૂબ ઓછા છે, એટલે કાર્ય આજે પૂર્ણ થવાની કોઈ સંભાવના દેખાતી નથી. ફાઇનાન્સમાં ચાલીસ કોસ્મો વાઇબ મળે છે, એ પણ ખૂબ વીક છે, એટલે નાણાકીય બાબતોમાં કોઈ પણ ટાર્ગેટ અચીવ થવાના નથી, કોઈ મદદ મળવાની નથી, નાણાકીય વૃદ્ધિ થવાની નથી, શાંતિથી દિવસ પસાર કરવાનો છે. હેલ્થમાં તો વીસ જ છે, એ તો તમારી તંદુરસ્તી જોખમાય એવો યોગ બની રહ્યો છે, એટલે દવા ચાલતી હોય તો દવા સમયસર લેવાની રહે એવું કરવાનું છે. ડૉક્ટરની મુલાકાત અવશ્ય કરવી પડશે એવો યોગ છે. ડિપ્રેશનમાં ના જતા રહો એટલા માટે મનને પ્રફુલ્લિત રાખવાનું છે અને કોન્ફિડન્સ સાથે રહેવાનું છે. સોશિયલમાં ચાલીસ કોસ્મો છે, એ પણ ઘણા ઓછા છે, એટલે તમે સામાજિક કાર્યમાં તમે કોઈ બહુમાનની તો આશા રાખતા જ નહીં, પણ તમને કોઈ નકારાત્મક ભાવના મળે કે ભાઈ તમે આ કામ કરવાનું હતું ને તમે ઘણા સમયથી આ કામ નથી કરી શક્યા, એવો ભાવ ના મળે એનું ધ્યાન રાખવાનું છે. લવમાં ત્રીસ કોસ્મો મળે છે, એટલે પતિ પત્ની, ભાઈ બહેન, માતા પિતા સાથેના જે સંબંધો છે, આત્મીય સ્વજનો, એમાં તમારી સ્પીચનું કોઈ અવળું અર્થઘટન ના થાય એનું ધ્યાન રાખવાનું છે. આજનો દિવસ શાંતિથી પસાર કરવાનો છે. કુંભ રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મો વાઇબ મળે છે, એ થોડીક સારી વાત છે. જે કામ કરશો એમાં બીજા કોઈનો સહકાર મળશે અને સારી રીતે કાર્ય પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. પરંતુ ફાઇનાન્સમાં ચાલીસ જ છે, એટલે નાણાકીય બાબતોમાં કંઈ સાચવીને કામકાજ કરવું પડશે, એટલે નાણાકીય બાબત ખૂબ સાચવવાની છે, કુશળતાપૂર્વક આજે કામ કરવાનું છે. હેલ્થમાં પચાસ કોસ્મો વાઇબ છે, એ નોર્મલ છે, મધ્યમ છે, એટલે તમ કોઈ તંદુરસ્તી સારી થતી પણ નથી અને નુકસાન પણ નથી. સોશિયલમાં નેવું કોસ્મો વાઇબ મળે છે, એ સામાજિક મેળાવડામાં ખૂબ સારા એવા યોગ બની રહ્યા છે, જેમાં તમારી માન સન્માન વધવાના ચાન્સીસ દેખાય છે. સૌથી સારો કામકાજ છે લવમાં તમારા પરિવારજનો એટલે આત્મીય સ્વજનો, માતા પિતા, ભાઈ બહેન, પતિ પત્ની, આ બધા સાથેનો એક ઉત્તમ સંયોગ બની રહ્યો છે. એટલે આજનો દિવસ તો બધું કામ બંધ કરીને આ પરિવાર સાથેનું કોઈ પિકનિક થાય એવું સરસ મજાનું આયોજન કરવાનો દિવસ છે. મીન રાશિના જાતકો માટે કરિયરમાં નેવું કોસ્મો વાઇબ મળે છે, એકદમ સરસ છે. જે કામ હાથમાં લે છો એ કામ બીજા બધાના સાથ સહકારથી સુપેરે પૂરું થવાના ચાન્સીસ બની રહ્યા છે. જૂના કાર્ય બાકી હશે એ પણ આજે નિપટાવી શકશો. ફાઇનાન્સમાં સો કોસ્મો વાઇબ મળે છે, એકદમ સરસ છે, એટલે નાણાકીય સદ્ધરતા પ્રાપ્ત થાય. નાણાકીય ફાઇનાન્સ તમે કોઈ આવશ્યકતા ઊભી થઈ હોય તો એ પણ પૂર્ણ થશે અને નાણાકીય વૃદ્ધિ થવાના પણ યોગ છે. હેલ્થમાં સાઠ કોસ્મો વાઇબ છે, એ મધ્યમ છે, પણ એ તમારી તન મનની તંદુરસ્તીમાં થોડો તો સુધારો દેખાય જ છે, નકારાત્મક તો બિલકુલ નથી. એટલે આજે મન પ્રફુલ્લિત રહેવાના બન યોગ બની રહ્યા છે. સોશિયલમાં પચાસ છે અને લવમાં પણ પચાસ છે, એટલે બંનેની બાબતોમાં તમારે સામાજિક કાર્યમાં અથવા તો પરિવાર સાથેના મિલન મુલાકાતમાં મધ્યમ છે, એટલે શાંતિથી આજનો દિવસ પૂરો કરવાનો રહેશે. આ હતું રાશિગત જનરલ પ્રિડિક્શન. આપને આપનું વ્યક્તિગત માર્ગદર્શન જોઈતું હોય, કન્સલ્ટેશન કરવું હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. અમારા સંપર્ક માટે છે વેબસાઇટ છે W W W dot Cosmoguru dot com. Shubham.